હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા જીરાના ભાવ તારીખ નવ આઠ બે હજાર ચોવીસને શુક્રવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા જીરાના ભાવ વિશે જાણવું હોય અને તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, ધ્રોલમાં આડત્રીસો પિસ્તાલીસથી પિસ્તાલીસો ત્રીસની વચ્ચે થયા છે. સમીમાં ચુમ્માલીસોથી સુડતાલીસોની વચ્ચે થયા છે. હળવદમાં ચુમ્માલીસોથી સુડતાલીસો પંચોતેરની વચ્ચે થયા છે. વિરમગામમાં છેતાલીસો પચાસથી ચાર હજાર નવસો દસની વચ્ચે થયા છે. રાજકોટમાં તેતાલીસો પચાસથી અડતાલીસો પાંત્રીસની વચ્ચે થયા છે. પાટણમાં છેતાલીસો એંસીથી છેતાલીસો પંચ્યાસીની વચ્ચે થયા છે. બોટાદમાં બેતાલીસો ત્રીસથી સુડતાલીસો પંચોતેરની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં આડત્રીસો પચીસથી સુડતાલીસોની વચ્ચે થયા છે. અમરેલીમાં પાંત્રીસોથી પિસ્તાલીસો એંસીની વચ્ચે થયા છે. પોરબંદરમાં ચાર હજાર પચાસથી પિસ્તાલીસો પંચાવનની વચ્ચે થયા છે. મોરબીમાં ચુમ્માલીસોથી સુડતાલીસો પાસઠની વચ્ચે થયા છે. રાપરમાં એકતાલીસો પિસ્તાલીસથી સુડતાલીસો પંચાવનની વચ્ચે થયા છે. જામજોધપુરમાં ત્રણ હજાર નવસો પંચાવનથી છેતાલીસો પંચોતેરની વચ્ચે થયા છે. પાટડીમાં ચુમ્માલીસોથી સુડતાલીસો પિસ્તાલીસની વચ્ચે થયા છે. ભચાઉમાં છેતાલીસોથી અડતાલીસોની વચ્ચે થયા છે. માંડલમાં પિસ્તાલીસો પંચાવનથી ચાર હજાર નવસોની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં સુડતાલીસો પાસઠથી સુડતાલીસો સિત્તેરની વચ્ચે થયા છે. વારાહીમાં ચાર હજારથી પાંચ હજારની વચ્ચે થયા છે. વાંકાનેરમાં ચાર હજારથી સુડતાલીસો ત્રીસની વચ્ચે થયા છે. જૂનાગઢમાં એકતાલીસો પચાસથી પિસ્તાલીસો એંસીની વચ્ચે થયા છે. બાબરામાં પિસ્તાલીસો સાઠથી સુડતાલીસો એંસીની વચ્ચે થયા છે. જામનગરમાં ચોત્રીસો પચાસથી સુડતાલીસોની વચ્ચે થયા છે. જસદણમાં ચાર હજારથી અડતાલીસોની વચ્ચે થયા છે. ધાનેરામાં ચાર હજાર વીસથી પિસ્તાલીસોની વચ્ચે થયા છે. હારીજમાં પિસ્તાલીસોથી ચાર હજાર નવસોની વચ્ચે થયા છે. થરાદમાં આડત્રીસો પચાસથી પાંચ હજારની વચ્ચે થયા છે. નેનાવામાં પાંત્રીસોથી સુડતાલીસો પંચોતેરની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં ચાર હજારથી છેતાલીસો પંચોતેરની વચ્ચે થયા છે. દિયોદરમાં ચાર હજારથી ચાર હજાર નવસો પંચાવનની વચ્ચે થયા છે. ગોંડલમાં પાંત્રીસોથી ચાર હજાર નવસો દસની વચ્ચે થયા છે.